બધાને મારા રામ રામ, સ્વાગત છે ફરીવાર આજે આપણા એક નવા બ્લોગમાં. મારું નામ છે JIGO અને હા, અત્યારમાં છે ને હાડા આ જેવું થઈ ગયું ને, નિશાળ તો બધા છે ને હજી ભેગા થાય છે. રાતના બારના બધું બાકી છે ને, હું જાઉં છું વાડીએ દૂધ લેવા. સારું ત્યારે હાલો. હા તે વાંધો
ભાત ને તગારા ને સા ને મોરસ.
લે.
અંતે આટલું ભાત બનાવવાનું હોય તો
હે,
બપોર લગન એક દાડો ભાત બનાવવાનો.
એટલે તો કહું કે ઈવડે.
અને આમ જો ઘેરે ડબરો મોરસ નો ભર્યો, અમને મોરસ લેતા હોય પાણીયારામાં ને સા નું અડધું પડીકું ડબરામાં પડ્યું, ઈ લેતો અડધું પડીકું તાય છે.
હા તે વાંધો નહીં.
રકેબી છે હાથ દસ જણા આવે છે, પંદર જણા, પણ છ હાથ તો લેતો આવે.
બીજે
ઘેરે પડ્યું લાડ બધું.
એમ નહીં, બીજા બધા હેમાં પીએ
એમાંથી ધોઈને પી લે.
છે. ડેરીએ દૂધ ભરાઈ જાય, દૂધ ભરી પછી પાછું ટિફિન લઈને પાછું વાડી આવવાનું છે. ડુંગળી સોંપવાના દાડિયા છે, ડુંગળી સોંપવાની છે. એટલે આ છે ને દુકાને તો બપોર પછી જ આવું. બે ભાઈ મારે ને દીપકભાઈ ને વાડીએ જવાનું છે, ડુંગળી સોંપવાના દાડિયા છે. એટલે ઈવડે હારે બધું ગમે એ કામ હોય અને થોડું જાજુ બાંધવાનું બાકી છે તો બાંધવાનું થઈ જાય. સારું હાલ, પછી મળીએ. ઘરે વહી આવ્યો અને એક બવણી છે ને ઘરે દેવાની છે. બીજું કાંઈ છે ને આને ફરવા જવાનું ડેરીએ, ડેરીએ ઉપડીએ. એ ડુંગળી સોંપવાનું છે ને તે વાડીએ હમણાં બે દિવસથી સાડા ત્રણ લીટર દૂધ છું. ફોટાની વીડિયો બનાવતો હું કેમ બેન ટીંગાડી દીધું ને. હાલો ઉપડીએ. ઘરે વહી આવ્યો છે ને તગારાને એવું લઈ જવાનું છે. તગારાને એવું મેળામાં પડ્યું તો તગારાને એવું લઈ લીધું. એટલે તગારા છે આના બધા છે ને આપણે લઈ જવાના છે વાડીએ. દીપકભાઈ આગળ આવે છે અને દીપકભાઈ આગળ આવે છે. તગારા લઈ લીધા. એ સામાનસ લેવાનું છે, સામાનસ લઈને પછી ઉપડીએ. હા છે ને આ ટિફિન લઈ જવાનું છે. ટિફિનમાં બીજું ગાડીમાં ટીંગાડી આવું. મોરસના ડબલા આને બેને ઉપડવાના છે વાડીએ. પછી પા લેતા આવશું. તો આ તગારાને એવું બધું લઈ લીધું અને છે ને તો ડાયરેક્ટ જવાનું છે વાડીએ. હાલો હવે આ બધું લાઈક આવે એમ નથી એટલે કઈ દેખાડી નહીં કે પછી નિરાંતે દેખાડવો ભાઈ. ધોસાળો પડ્યો ને તો આ ઢાંકણું છે ને સાઈઝનું બવણીમાંથી ખુલી ગયું. આ બવણી બધું મારે એક ઉતાવળ છે અને આ બધું હારે હારે ઉઠાવવાનું હોય.
બવણી. હાલો હાલો, કહેવત નહીં આવતી, ઉતાવળે આંબા નો પાકે, સાચી વાત છે. હાલો તે બીજું તો હું તો વાડીએ તો પોગી જા અને છે ને બધું કરી નાખ્યું. હે ભાત લઈ લો લઈ લો. વાડીએ પોગી જાય. મારા બા છે ને અહીંયા તો અત્યારમાં રોફારો કરે છે, અત્યારમાં દાડી આવવાના છે. તો અત્યારે હું દીપકભાઈ જોઈ લઈ જાય, મારે માથે છે ને આ રોપ છે ને ખેતરમાં વેરવાનો છે. આમાં ખાતર બાતર બધું નખાઈ ગયું અને આ નાખીને પછી જોઈ છે. હાલો દાડી આવી ગયેલા દીપકભાઈ દાદા અને હું અહીંયા આવ્યો. અને આ છે ને તે બાંધવાનો મેળ આવે તો લગભગ ટ્રેક્ટરે કરીને વાવી દેવાનું. આમાં રજકો હોય એક એક બાસકા છે ને બે ભાઈ મેચ આવ્યા અને બીજા બીજા બાસકા છે ને પાછા મેં કોઈ આવી છે. રોપ ઘડીક વાર વેવાનો થાય એવી કરવી ને. અને જો આમે જો ઓલા બધા દાડિયા આવે. હાલો તે આ લોકો જો બધા સોપા મળ્યા છે અને અહીંયા રોપ વાવલવાનું શરૂ છે. આમ જો દીપકભાઈ ઓલે પર રોપ ખૂટે છે, હું અહીંયા ખૂટતો અત્યાર સુધી અને આમ બે જણા બીજા રોપ છે ને ઠેલી છે ને આપણે પોગડવાની છે. હા, અમારા બપ્પા થાય, એની આગળ અમારો મુનો છે અને આવડા રણુ કાકાને એમાં છે ને આપણે ઘનશ્યામભાઈ ઘનો ઓલા દાદા છે ને એ બાંધવાનું શરૂ છે. ઈવડે એને કાલમાં પમદીમાં સોંપવાનું થઈ જાય એમ છે. અને આમાં છે ને રસકો વાવી દીધેલો છે. દીપા તો જો રોપ ખૂટે અને એ હું મારે ખૂટવા. આ લોકો જો એક એક કેરો પૂરો કરવા આવી જાય. અમે છે ને આ રોપ બધો આ રોપ તોડી નાખો અને ઓલી બાજુ રોપ ખૂટવાનું શરૂ છે. ઓલી બાજુ બે બેનું છે માડી છે, એ રોપ ખૂટે ને અહીંયા છે ને અત્યારે છે ને અમારે સાનો ટાઈમ થઈ ગયેલો છે વાડીએ. અમારે બા સા બનાવે, દસ સાડા દસ થઈ ગયું. સા પાણી પીને પછી પાછા આગળ રોપ ખૂટવા મળી જાય. સારું હાલ.
નામ દઉં છું.
હા છે ને મારા બાયા વ્હાઈટ કેમ આવ્યો, મારા બધાને કે બીમાર મને વ્હાઈટ કેમ આપ્યો.
બસ થોડો થોડો જ દેવો.
લે.
છે હમણાં પણ બે ચાર દિવસના દાડિયા હોય ને તે ઘડીક વાર નૈરા ને રહેતા.
જાજો પોપિયો હે, બધા મડી પોપૈયો, કેટલા બધા પોપિયા આવેલા છે. આ નાળિયેરી, આ કેળ, કેળાની લૂમ છે અને ઓલે કરે છે, દેખાય અહીં જ કેળાની લૂમ તોડેલી પડી, એ કાચી છે બધી. અહીં થોડું થોડું બકાલું છે, મરસી ને શું છે, હળદર, મરસી હળદર બે વસ્તુ છે. આ લોકો તો હા એટલા કેરા સોંપાઈ ગયેલા છે અને આ બાકી છે. આમ બોલા દાદા અને અમાર મુનો બધું એ લોકો તાર કરે છે રણુકાની, હટ હટ સોંપાઈ જાય ને પછી પડખે દના દદાનું નેનું છે, ઈવડે એ ડુંગળી સોપાટું છે તૈયાર કરે. તો અત્યારે છે ને એક વાગી ગયો અને હાથ બાથ ધોઈ બપોરા કરી લઈ, બપોરા કરીને પછી પાછું કામે લાગી જવું છે. સારું હાલો. ચાલો, ઉરમું છે, બટેટાનું શાક છે, દાળ ભાત, ડુંગળી, આમાં પાછું ઉરમું, આમાં ઉખડી છે મારા બાએ બનાવેલી, અને ઓલામાં લાડવા. હાલ બપોરા કરવા. દાડિયા બધા ખાવા એ જ અને હું અને મારા બાએ ખાઈ છે અત્યારે. તો જમી કારવેન છે ને હમ બેઠો અહીં ખુરશી નાખીને, અને બંધારણની જે મોટર છે ને એમાં અત્યારે રસ્તામાં જે લાઈન છે ને લાઈન વચ્ચેથી ચેક તૂટી ગયેલી છે. મારા પપ્પા જોઈને આવ્યા અને હું દીપકભાઈ બે જોવા જાય છે આગળ, જોઈને વહી આવીને પછી રિપેરિંગ કરવું તો અને સવારમાં બધું પાવાનું છે એટલે એ બધું કરવા જવું. હાલો દીપકભાઈ તો વહી આવ્યા. હેડો હેડો. ઘણું બધું ખડ અહીંયા અમે લાઈન તૂટી ગયેલી હતી ને, તો આ લાઈન તૂટી ગયેલી છે, એટલું બધું માથે બેલાની ગાડી વટેલી છે ને એ તોડ નાખેલી છે. હવે આ બધું ખોદીને પીવીસી ની છે એટલે લાંબુ નરાળું કરી પછી હરખું રિપેરિંગ કરીને પછી પાછું જવું. આ બધું આ પાણી બધું આમ કેટલું બધું વયું ગયું. ને કાલ છે ને પછી ડુંગળી પાવાની છે. અત્યારે દાળિયા છે સોંપવાના અને કાલ ડુંગળી પાવાની છે. તો બધું ખોદીને પછી રિપેર કરીને પછી હરખું ઢાંકીને, કેળો છે એટલે હરખું કરીને દેવો જોઈએ ને પાછો.
હા છે ને લાઈન ખોદી ખોદીને જો એટલી બધી આ સારે બધું ઓલી બધું હરખી કરી નાખીને આ બધું હવે આ વચ્ચે છે ને આંધો મારવાનો હે. હાથ ને બાત ને તો બધું આમ હરિયાળી કરી નાખેલું છે. દીપા આખા બગડેલા છે, દેખાય એવડું મોટું ગાબડું પડી ગયેલું છે. પછી પાણી ચલી આવે. દીપા તારી ગાડી શરૂ કરી દીધી. મેં આ પાવડો ને તરીકે આ કોઈ છે એક હાથમાં. તમને પાછું દેખાડવું પડે ને એમ છે. સારું હાલ એક મિનિટ.
હા, કેમ ટ્રેક્ટર છે?
હાલો.
સરખું થઈ ગયું.
ના ના ખોદીને આવ્યા છે. હાય હાય
બાપા જ્યાં સામે
બપા જોવા જ ગયેલા હતા.
એ શું કે થોડુંક સરખું કર્યું.
હા એમ થોડુંક ખોદેલું હતું. હા થોડુંક ખોદેલું હતું એટલે આમ ને થાય એમ લાખ બધું ખોદવું પડે એમ. સોડા બોડા પી લીધી હવે. આ અમારી મીરાબેન છે. એ મીનામાં મને નૈતિક ને જતીન છે ને એ તો એ બે ખાતર નાખે. રણુ કાકા એને ખાતર નાખતા એ ખડે જઈ લઈ ખાતર નાખે. જઈ ખાતર નાખે ભાઈ. એક નાખે ને એક વાર રણુ કાકા લઈ લીધું. અત્યારે અત્યારે બાદે બે એક ખાતર નાખવા હાટું થઈને. અત્યારે છે ને લગભગ કેટલા ચાર સાડા ચાર જેવું થવા આવ્યું. આગળનું પાટિયું હતું એ રજકાનું છે, આ એક પી ગયું અને આવડો પાટિયું છે ને પૂરું થવા આવ્યું. અમે પાટિયા કહી, તમે બધા શું કહો, હરિયા કહો કે પાટિયા કહો? અને ઓલી બાજુ જો રણુ કાકાને છે ને એને તો સોંપવાનું શરૂ છે હજી. ઈવડે ઓ હારું હાલો. અને હું છે ને રકા બોલ થઈ ગયેલો છું, થાકી ગયા ધૂળ ધૂળાકા. એક દી ખેતરમાં આવીએ ને તો ભીં પડી દે. સારું હાલો, મેં બીજું.
તો અત્યારે દી અથમનો ટાઈમ થઈ ગયો, એટલે કે લગભગ પાંચ ને વીસ કે પાંચ ને ત્રીસ થઈ ગઈ. આ ઓલું પાટિયું, આ પાટિયું અને પાછળનું છે ને એ આખું પાટિયું બધું સોપાઈ ગયું. અને હું જો આ ખાતર ખાતર સબ આખો ખાતર નાખતો હોય, થોડુંક ધાર્યું હોય એના કરતાં વધારે દરેક સોપાણ છું, સારું છું. મારા બાપા હેલા જાય, મારા બા છે ને ત્યાં દોય. મારા પપ્પા ત્યાં ઓલે પરે લાઈન તૂટેલી છે ને ત્યાં જોવા જાય છે. અત્યારે નવરા છે એટલે ભાઈ ભાઈ દોય. ગાડી દીપાતા લઈ ગયેલા હે, એટલે હાલીને જવાનું થાય, હાલીને વયા જાવ. અત્યારે જો મારા બા આગળ આગળ હાલ્યા જાય ને અમે મારા દીકરો છે ને બે હાલીને જાય છે, ગાડી નથી. તું કાકાનો ઓલે ભાઈ એવા દૂધ ભરવા. સીતારામ કાકા. કાંટો અલગ બે ચાર બે ત્રણ બે ચાર બે ત્રણ કે ખાલી એમએલ નો ફેર પડતો છે ધીરે ધીરે. ઠીક ઠીક. હવે હાલો, દૂધ તો ભરાઈ ગયું, દૂધ ભરી ડાયરેક્ટ જવાનું દુકાન. ભરીને ઊભો હે ને, હા બે રસ્તામાં મળી જાય.
દેખાણા નહોતા કે એટલે હું તમને દેખાવા આવ્યા બ્લોગમાં. ભાગી ભાગી.
નહીં વીરા ભાઈ ક્યાં ભેગા? ઓફિસે ભેગા? વાહ, જોઈ ટિફિન બિફિન લઈને
ટિફિન હે, ત્રણસો રૂપિયા દાડી આવું જ કહેતો.
દાડીએ ને જતા ઈ.
આ ફક you family.
હા લે જાવ દાદા,
No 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 you are.
એ બે તો પીએ જાય, મારે નથી આવવાનું, મારે હજી ઘરે બીજું કામ છે. મારે એમ છે હું ઓફિસે જાઉં ને મારે હજી હીરા નથી આવવાના, અને મારે હીરા આવી જાય એટલે હું ઓફિસ ભેગો થઈ જાય. સારું હાલો, મળ્યા પછી.